જય સ્વામિનારાયણ અવની જય સ્વામિનારાયણ મારી આવની ગઈ તમારા ભત્રીજી ની આવની આવી ગઈ છે ભાઈ કામ માં મદદ કરવામાં આજે ભીંડા નું શાક બનાવવાનું છે અને મનીષા માટે ભાજી તૈયાર થઈ ગઈ છે શું રાઈ વઘારવાનું કેમ ઓની આવા રાઈ નથી મેથી મારી છત્રીજી ની બાણકી હમણાં માં આવી છે માલાની બેન આવી છે ને એટલે કેમ મમ્મી મિશ્રા નવ ની વહી ગયા એટલે અમારે બીજી અવની ઉપર અમારે સારું લેણો છે

હા તેલ આવી છે ને જોવા આવી ગયો ભાજી નું તેલ મુકાઈ ગયું અહીંયા ભાઈ તો ભાજી વઘાર કરે છે હમણાં રંજનબાન પોરો દેવા આવી છે कि तुम्ही दीदीने हात पोने હું रसोई पाणी करते आहे भाजी मां खाली घरी मिठी ने हळद अर्द नाक आहे हळद आणि मीठ बोलू दे

ખીચડી કઢી સેવ ટમેટા નું શાક અને ઝૂખડી અને બાજરાના રોટલા ભાવતા હોય કોમેન્ટ કરશે બેસી ભોજન ભાવતું હોય કમેન્ટ કરજો બેસી ભોજન કાઠિયાવાડી ખાણો હા એ મમ્મી મમ્મી હા તો તેજસ પણ આવી ગયો છે કેમ તેજસ ઓકે બળ ઓકે સાઉન્ડ કેમ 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 ટક ટક ફટ ફટ કેતો દર્શક આવી ગયો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું અડદ ની દાળ હોય એ પ્રમાણે દળવાની હોય અને પલાળવા હોય તો એ પ્રમાણે પલાળવાનું અને ગરમ પાણી અને સારું

અને હાજે કરવા હોય તો સવારે પલાળવાના એટલે હાથો સરસ આવી ઈદડા બનાવાના છે ચોખાનો લોટ અને અડદની ડાળ અને ગરમ પાણીમાં પલાળવાના ને થાય સાખો ને ગરમ પાણી એના સાથ બે મિક્સ કરના મસ્ત મજાનું વળાળ વળાળાય છે આમ લાઈ દે એક રજ તે આસ્તો ઉપર ની સંભાર ચિકલી સંભાર કહેવાય ને હા નહી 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 ને નહી

સરસ મજાની <coughs> <coughs> <coughs>

ઇડલી સંભાર ની તુર ની દાળ નો વઘાર કર્યો છે સરસ મજાનો વઘાર થઈ ગયો છે મસાલો થઈ ગયો પછી આ શાક પણ થોડી વાર લઈ ઉમેરશું દાળ પડી જાય પછી આ શાક રીંગણા બટેકો ટમેટો દૂધી શાક બાકુ જઈ પછી નાખશું અદરે મોટા રે સાપનું જાયું રાન વા ગુરુજી મારે જાઉં છે રામની પાસ નાતી વરતજી સરિયા રાવણ ગુરુજી મારે છે રામની પાસ અહો તમે काथी ने केने देखाडू वनवास गुरुजी मारे जाऊ शे रामनी पास नाती भरत जी साली सरिया रावण मोदा गुरुजी मारे जाऊ शे रामनी पास ઓહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ ભરતજી તમ ઘેરે જાઓ મહારાજી માતા કૌશલ્યા બો રુદન કરે છે ધારણ દેજો એને દી ભરત જી તમગેર જાઓ મારાવીર આપણા પિતા પ્રણામ કેજો જો માતા દેજો આશીર્વાદ પરતાજી જી તમગર જાઓ મારા વીર હોય એને ણી દેજો તમઘે રેજ મારાજી પૂછારે હોય ને ભોજન દેજો તરસા ને દેજો બોલા

કઈ કઈ માતા એ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા એ પ્રમાણે જ રામ આલ્યા હતા એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું જ નથી ને આપણે સહન કરીએ ગયા રામ કેવા સિલે આવ્યા હતા ને એવા સિલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી જય શ્રી નારાયણ જય શ્રી